અંબાજી મંદિરમાં એકસો ઓગણીસો સાહીઠથી વિવિધ માઈ ભક્તો દ્વારા દાનમાં મળેલા સોનાના વિવિધ ઘરેણાં જે એકત્રિત કરવામાં આવ્યા હતા તે તમામ સરકારની આ ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવા રાજ્ય સરકાર પાસેથી સૈદ્ધાંતિક મંજૂરી મેળવ્યા બાદ અંબાજી મંદિર દે- દેવસ્થાન ટ્રસ્ટે બેંક ઓફ બરોડામાં એકસો એકોતેર કિલો સોનું ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકીને હાલ કુલ એકસો પંચોતેર કિલો સોનું અંદાજે આજની કિંમત અનુસાર એકસો બાવીસ કરોડની કિંમતનું આ સ્કીમમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે જમા કરાવ્યું છે. જોકે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ માતાજીને ચડાવવામાં આવેલા વિવિધ દાગીનાઓને ઓગાળી બિસ્કિટ સ્વરૂપે બનાવી બેંકમાં જમા કરાવે છે અને આ ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલા સોનાને મળતા વ્યાજની રકમ મંદિર ટ્રસ્ટ અંબાજી દર્શને આવતા શ્રદ્ધાળુઓની સુખ સુવિધા માટે વાપરવામાં આવે છે અને સોનું પણ અકબંધ છે. જ્યારે ભક્તો દ્વારા માતાજીને ચાંદીના ઘડિયા પણ વિવિધ સ્વરૂપે ચડાવતા હોય છે અને તે અત્યાર સુધીમાં પંચાવન સુધી છ હજાર કિલો, જે હમણાંના ભાવ અનુસાર પચાસ કરોડની કિંમતથી વધુ ચાંદી એકત્રિત થઈ છે. હજી આ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલ નથી, પણ આગામી સમયમાં તમામ ચાંદીની વેલ્યુએશન કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરાશે, જે અંદાજે પંદર એક દિવસમાં પૂર્ણ કરાશે અને અંબાજી મંદિરના અધિક કલેક્ટરને વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું.